વોર્ડ નંબર સોળમાં ગેરકાયદેસર માર્કેટ ખુલ્લા મેદાનમાં લાકડાનું સામ્રાજ્ય કોના આશીર્વાદ વોર્ડ નંબર સોળ ગાજરાવાડી સુવેજ પંપિંગ સ્ટેશન રોડ ગણેશનગર પાસે આવેલી ઋષિ પાર્ક સોસાયટીના ચાર રસ્તા નજીક છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર રીતે માર્કેટ ભરાતી હોવાના આક્ષેપો સામે આવી રહ્યા છે સ્થાનિક રહેવાસીઓ કહે છે કે ખુલ્લા ગ્રાઉન્ડમાં અજાણ્યા વેપારીઓ દ્વારા લાકડાનો જથ્થો જમા કરવામાં આવ્યો છે અને ધીમે ધીમે અહીં લાકડાનું સામ્રાજ્ય ઊભું થતું જોવા મળી રહ્યું છે પ્રશ્ન એ છે કે આ પ્રવૃત્તિ કોના આશીર્વાદથી ચાલે છે શું તંત્ર આ મામલે અજાણ છે કે પછી ક્યાંક કોઈની મૌન સંમતિ કાર્યરત છે રહેવાસીઓએ તંત્રને તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે અને સ્વચ્છ સુરક્ષિત વિસ્તાર જળવાઈ રહે તે માટે નિયમિત ચેકિંગની પણ જરૂર જણાવી છે આગળની કામગીરી માટે તંત્રની શું ભૂમિકા રહેશે તે જોવાનું રહેશે જૂના બારીબારણા સહિત લાકડાનો ખડકલો કરી દેતા ક્યારેક નાની ચિનગારીની આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તેવી શક્યતા નકારી શકાતી નથી વાયરલ થયેલા વીડિયોએ લાકડાનો ખડકાયેલો જથ્થો તંત્રના છૂપા આશીર્વાદ વિના આવી હકીકત શક્ય બને જ નહીં તંત્ર આ બાબતે જરૂર કાર્યવાહી કરે એવી સ્થાનિકોની માંગ ઉઠી છે સને ઓગણીસોને પાંસઠમાં એટલે કે સિત્તેર વરસ અગાઉ શહેરના મદન મદનજામ્પા રોડ પર પથ્થર ગેટ પાસે આવેલા લાકડાના પીઠામાં કોઈક કારણોસર ભીષણ આગ ફાટી નીકળી હતી જેમાં સમગ્ર લક્કડપીઠું મળીને ખાક થઈ ગયું હતું તો શું તંત્ર બનાવની રાહ જોઈ રહ્યું છે